ભાભર હાઈવે પરની કામગીરીને લઈને ઉઠ્યા સવાલ. ભાભરમાં ન્યૂ એપીએમસી ગેટથી ગાય સર્કલ સુધી કરોડો રૂપિયાના ખર્ચે કામગીરી હાથ ધરવામાં આવેલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે હાઈવે પરના દુકાનદારો સહિત નગરજનો મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગટર લાઇન માટે રોડની બંને સાઈડ આડેધડ ઠેર ઠેર ખાડા કરીને ખોદકામ કરી દેતા દિવાળીના તહેવારો નજીક આવતા હોવાથી દુકાનદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. પદ્ધતિસર લાઇનથી કામ ન કરતા તેમજ જે કામગીરી ચાલુ છે ત્યાં માહિતી દર્શાવતું બોર્ડ, નકશો કે કોઈ વિગત જોવા ન મળતા અનેક સવાલો સાથે શંકા કુશંકા સેવાઈ રહી છે. કામગીરી દરમિયાન મટીરીયલ સહિત લેવલિંગ કામ વ્યવસ્થિત ન થતું હોવાના નગરજનોએ આક્ષેપો કર્યા છે.
લાઈનનું કામ ચાલે છે એ બાબતે શું કહેવું તમારું?
રોડની જે ગટરની અમારી આગળ જે ખોદેલી ગટર લાઈન છે, તે અમે એને કોન્ટ્રાક્ટને કીધું કે તમે આગળથી જે લાઈન સર કરતા હો તો અમારે રોજ સામે દિવાળી આવે, રોજગારી ધંધા કોઈને બગડે નહીં કોઈના. તો અમને એને એવું કીધું કે ના, કે અમારે કે અત્યારે ખોદી જ દેવાનું. તો અમુક કેટલા દિવસની અંદર? એ કે કોઈ નક્કી નહીં, કે 15 દિવસે લાગે ને 20 દિવસે લાગે. તો અમારે કેવી રીતે ધંધા કરવાના? અમારે જે દુકાનદાર ઉપર કે જે ગ્રાહક આવવાને તો કઈ બાજુથી કે ગ્રાહક આવે? રસ્તા તો બધા રસ્તા બંધ કરી નાખ્યા. પાછા વિજયનગર સોસાયટીથી 4-5 હજારની પબ્લિક છે, તો કે ભાઈ રસ્તા બધા બંધ કરી તોડી નાખે. અને રજૂઆત કરે તો એવું કહે છે કે તમે તમારા ઉપર કંઈ કાર્યવાહી થાય કે, કારણ કે હોમીએ એવું કહે છે.
કામગીરી કેવી કરે છે?
કામગીરી તો જો લેવલ કોઈ છે નહીં, કારણ કે આગળ જાતે ઉપાડેલું છે અને ઓય જાતે વળી નીચું કારણ કે કરી દીધું છે ને, કારણ કે એની અંદર કોઈ ગટરની અંદર જો પાણી કોઈ ચાલવાનું છે નહીં, કારણ કે.
અને એની અંદર જે મટીરિયલ વપરાય કેવું વાપરે?
મટીરિયલ તો કારણ કે જો કાલે એને જો પીસીસી કરેલું છે તો અત્યારે થોડું થોડું એની અંદર તૂટવા પણ લાગ્યું છે.
રેડી.
ઉધી ઠેઠ ઉધી ખાડા કરેલા છે. વસ્તીને હેડું છે, ચાલવામાં બહુ તકલીફ પડે છે.
ચાલવાનું જવાની તકલીફ છે.
ખાડા કરી કરીને ઊભી વાટે મેકી દીધા આખા બે સાઈડ. કોમ સારું નથી કરતા, એના લીધે બહુ ઘણા ખાડા પડેલા છે. માટી નાખેલા, હોમે દિવાળી આવે, બધાને કોમ છે કરું અને ખાડા ખોદી ખોદીને મેકેલા.
સામે દિવાળી આવે
કંટ્રાટીને કહેવા માગે તો કે ખાડા ખોદ છે, પોલીસ કેસ કરવાની ઘણી બીક બતાવે છે કંટ્રાટી.
અને અમારે જે હાઈવે ઉપર કે ઘરે છે ને
અમારે હાઈવે પર ઘર છે, અહીંયા હેડું છે, રસ્તા માટી કરી કરી બધું મેકી દીધેલું છે અને કટ પણ ના પાડે છે અને ઊભી સાટે એમને લેવર વગર કામ કરેલું છે.
રસ્તા મૂકવાનો કટ પણ ના પાડે છે.